ભુજ તાલુકાના જાદવજીનગરમાં વહેલી સવારે ભંગારવાળા આવી ચોરી કરવાના અનેક વખત બનાવો બની ચૂક્યા છે. રાતના સમયે તે વિસ્તારમાં તેમજ વહેલી સવારે 3થી 5 વાગ્યાના અરસામાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી રહેવાસીઓની માંગ ઉઠી છે, કારણ કે આ અવારનવાર આવારા તત્વો દ્વારા કામ કરવાના અલગ અલગ લોખંડના સાધનો ઉપાડીને ચોરી કરીને લઈ ગયેલ હોવાની વિગતો પણ સામે આવી છે. જાદવજીનગર તેમજ આસપાસના વિસ્તારોમાં આવા ભંગારવાળાઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગ ઉઠી. Story report by Karan Vaghela, Bhuj.
Ramuben Patel છે. એટલે એવી આજે ઘટના બની કે અવાર સવાર બને તો છે, પણ આજે ભંગારિયાનો ત્રાસ બહુ છે. એટલે એમાં પોલીસને મેં ઘણીવાર રજૂઆત કરી છે, પોલીસ ચોકીમાં લખાણ દીધેલું છે, પણ કોઈ એનું કાર્યવાહી કરતું નથી. કારણ કે સવારના વહેલા 3 વાગે, 3થી 4-5 વાગે છેક વહેલા વહેલા ભંગારિયા આવે છે. એટલે એવી અમે ખાસ એ લોકોને ભલામણ કરી કે સાહેબ, તમે નાઇટમાં પોલીસ હોય તો ધ્યાન રાખો, પણ પોલીસ ધ્યાન રાખતી નથી. તો ખરેખર તો રાખવી જોઈએ કે કારણ કે ભંગારિયા ચારે બાજુ ભંગારિયા વહેલા વહેલા આવે છે. 6 ફૂટની દિવાલમાં અમારી પ્લેટ અને ટાયર બધું લઈ જાય છે. તો કેટલી વાર જાલીને પોલીસ સ્ટેશનની અંદર પણ લીધેલા એ ભંગારિયાને, પણ છતાંય પોલીસ ધ્યાન રાખતી નથી. એટલે પોલીસને ખાસ અમારી વિનંતી છે કે સવારના તમે રાતના નાઇટમાં હો તો બધી બાજુ તમે ધ્યાન રાખો કે ભંગારીઓ જ્યાં દેખાય ત્યાં તમે એને પકડી લો. સવારના ભંગાર ભલે ભંગાર વીણે એનું કોઈ ના નથી, પણ 7 વાગ્યા પછી એલાઉડ કરો એવું અમારી માંગ છે. છતાં ચારેય બાજુ ચોરી થાય છે, કારણ કે અમારા કોન્ટ્રાક્ટર છે એ બહુ પરેશાન છે, કોઈ કહી નથી શકતા, કોઈ આગળ પણ આવતા નથી. એનું કારણ છે કે ત્યાં અમારા લોખંડના થંભલા હોય કે લોખંડની પ્લેટ હોય કે અથવા અમારા સેટિંગના લાકડા હોય, એ છતાંય મારા લગે બધા સાબુત છે. હું તમને બધા સાબુત કરીને બતાવી દઈશ. પણ અમારા કંટ્રાટીને બહુ લોખંડની ભાર્યું સવારના વહેલા છકડા નીકળે છે, સાયકલવાળી બાયું લેડીસો પણ નીકળે છે, લેડીઝને મેં પકડીને લીધેલી છે. છતાંય આવું થાય છે તો પોલીસને ખરેખર ધ્યાન રાખવું ખપે. એના મોટા ઓફિસરોએ સાહેબને પણ અમે અરજી કરેલી છે, છતાંય પણ ધ્યાન નથી રાખતા. કે હવે ધ્યાન રાખે એવું જરૂરી છે. ચારે બાજુ બહુ જ ચોરી થાય છે, કારણ કે અમારા સેટિંગવાળાના માલ બધો લઈ જાય છે. પણ કોન્ટ્રાક્ટીને ખરેખર તો કોન્ટ્રાક્ટી જે હોય એને આગળ આવવું જોઈએ કે સાઈડ ઉપરથી પછી, કારણ કે મકાન માલિક હોય ને એવું થાય છે કે કંટ્રાટી ખાઈ જાય છે. કંટ્રાટી એકચ્યુઅલી ન ખાતા હોય, પણ આ ભંગારિયા વહેલા સવારના 4 વાગે ને 3 વાગે આવી અને છકડાની અંદર લઈ જાય છે અને ચોકીદારને ડારો ડફારો કરે છે. એટલે એકલો ચોકીદાર હોય એટલે બીવે છે, એટલે એ કોઈ બોલતો નથી. એટલે આવું ખરેખર તો આ બધાને આગળ આવવું જોઈએ ને બધા આગળ આવશો તો જ આ ભંગારિયા રાતના બંધ થશે. 100% બંધ કરવા જોઈએ કે 3 વાગે ને 4 વાગે ભંગાર વીણાનો કંઈ એલાઉડ નથી. એ કોને એને પરવાનગી આપી છે કે 4 વાગે ને 3 વાગે ભંગાર વીણવા નીકળી પડો? ભંગાર વીણો વાંધો નહીં, 7 વાગ્યા પછી એલાઉડ કરો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.